ચાલો.
રોલિંગ.
દર્શક મિત્રો, હું હંમેશા કહેતો હોઉં છું કે છેલ્લા બે મહિનાથી ખેડા જિલ્લાની સુખ અને શાંતિ અને કોકની નજર લાગી ગઈ છે, કારણ કે જે રીતે કોમી એકતા જે આપણી ખેડા જિલ્લાની છે તેને કોમી એકતા ભંગ કરવાના જે નિષ્ફળ પ્રયાસો છેલ્લા સમયથી થઈ રહ્યા છે તે આવનાર દિવસો માટે સારા સંકેત નથી. રોજ ને રોજ એવી કંઈક ઘટનાઓ બને છે જેના કારણે દિલના છાતીના પાટિયા બેસી જાય ડરના માર્યા અને લોકો ભગવાનને યાદ કરે એવી ઘટનાઓ છેલ્લા બે મહિનાથી ખેડા જિલ્લામાં બની રહી છે. તમે જે આગની જ્વાળાઓ જોઈ જોઈ રહ્યા છો, આ આગની જ્વાળાઓ નથી, પરંતુ આવનાર દિવસોની અંદર કોઈ પણ મોટી ઘટના બને તે માટેના સંકેતો છે. જો આપણે આ જાગૃત નહીં રહીએ, ખેડા જિલ્લાનું પોલીસ તંત્ર જાગૃત નહીં રહે, તો જે આગની તમે જે જ્વાળાઓ જોવો છો એ આવનારા દિવસોની અંદર કંઈક મોટી કોઈ ઘટના, દુર્ઘટના ખેડા જિલ્લામાં બને તેના પૂર્વ સંકેત છે. વાત કરું, ગઈકાલે રાત્રે નડિયાદનો સૌથી સેન્સિટિવ વિસ્તાર વિસ્તાર કહેવાતો હોય તે નડિયાદની ક્રમસ્થાન ચોકડીથી શાંતિ ફળિયું, કનીપુરા, ભીલવાસના જે આખો એરિયા છે, આખો નડિયાદનો સેન્સિટિવ વિસ્તાર કહેવાય કે જ્યાં અવારનવાર ત્યાં આગળ મારફાડ, મારકૂટ આ બધું ચાલતું જ હોય છે. ગઈકાલે રાત્રિના રોજ ત્યાં આગળ એકાએક ત્રણ ગાડીઓની અંદર જે તમે વિઝ્યુઅલમાં જોવો છો, જે ત્રણ ગાડીઓ આગની લપેટમાં લાગી ગઈ, જે આગ લાગી જેમાં ત્રણ ગાડીઓ સળગીને ભસ્મભૂત થઈ ગઈ, તે થવાનું કારણ ત્યાં આગળ રહેતો એક સાહુડી કરીને માથાભારે વ્યક્તિ છે. શાંતિ ફળિયાના સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે એક આ સાહોડી કે જેને સાહુ કે છે તે અને તેના બીજા મળતિયાઓ ભેગા થઈને આ વિસ્તારની અંદર આતંક મચાવી દીધેલો છે. રાત પડે ત્યાં આગળ છોકરીઓની મશ્કરીઓ કરવી, ઠઠ્ઠા મશ્કરીઓ કરવી, મારામારીઓ કરવી, આ બધું સામાન્ય બાબત થઈ ગઈ છે. તેવું જે શાંતિ ફળિયાના નાગરિકોનું કહેવું છે કે જેઓ આજે નડિયાદની ટાઉન પોલીસ ફરિયાદ નોંધાવવા આવેલા, જે જે લોકોએ આ સાવડી નામના વ્યક્તિનો ઉલ્લેખ કર્યો છે. જો આ બાબત હોય તો આ બહુ ચિંતાજનક બાબત છે, કારણ કે જે જંગલરાજ ખેડા જિલ્લામાં દિવસે દિવસે થપાતું જાય છે તે તેનું એક આ ઉત્તમ આ એક બહુ મોટું ઉદાહરણ કહેવાય કે સાવડી નામનો માથાભારે વ્યક્તિ જે કાયદા અને કાયદા અને કાનૂને જે ઘૂંટીને પી જતો હોય અને કાયદા અને કાનૂનનો ડર ના હોય અને આ રીતે જાહેરમાં ત્રણ આગળીઓ ત્રણ ગાડીઓમાં આગ લગાવી અને ભસ્મભૂત કરી દેતો હોય તો આ એક બહુ ચિંતાનો વિષય છે આવનાર દિવસો માટે, જેના કારણે ત્યાંના શાંતિ ફળિયાના લોકો આતંકિત થઈ ગયેલા અને આજે ન્યાય માટે નડિયાદ પોલીસ સ્ટેશનમાં મોટી સંખ્યામાં ઘસી આવેલા.
એમનું એવું કેવું છે કે ગઈકાલે અમે લોકોએ નામજોગ અરજી આપેલી છે, તો આજે ન્યાય માટે આયા હોય ત્યારે ખેડા જિલ્લાનું પોલીસ તંત્ર આમાં શું સ્ટેન્ડ લે છે એ મહત્વનું છે. અને વાત કરું નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં જે છેલ્લા આઠ દસ વર્ષથી જે બધું તંત્ર જે રીતે ચાલતું હતું એ તો આપણા બધા આગળ દીવા જેવું ઓપન છે, પરંતુ જ્યારથી નડિયાદ ટાઉનમાં પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ભરવાડ આવ્યા છે ત્યારથી કદાચ કાયદો મજબૂત બનાવી અને આવા જે માથાભારા તત્વો છે તેમની પર લગામ કસવામાં મહદ અંશે તેમને સફળતા મળી હોય ત્યારે આજે ફરી આ એક પડકારરૂપ ઘટના તેમના તેમની સામે આવેલી છે. ત્યારે જોવું એ રહ્યું કે નડિયાદના પીઆઈ આ બાબતમાં કેટલી ગંભીરતા લઈ અને જે તેમનો દંડો જે જે તેમનો દંડો આવા માથાભારા તત્વો ઉપર ચાલે છે કાયદાના પાઠ ભણાવવા માટે, તો આજે આ દંડો આજે સાહુડી નામના અને તેની ગેંગ વિરુદ્ધ કઈ રીતે ચાલે છે, તેમની પર કઈ રીતે કાયદાનો પાઠ ભણાવે છે અને ભવિષ્યની અંદર આવી કોઈ પણ ઘટનાને અંજામ ના આપે. આ સાહુડી નામના જે વ્યક્તિ છે, જે તેના સ્થાનિક રહીશોનું કહેવું છે કે આ નામનો વ્યક્તિ આ રીતનું ઘટનાઓને અંજામ આપે છે, તો આવી ઘટનાઓને ફરી અંજામ ના આપે અને તેની પર લગામ કસાય તે બાબતના કયા પગલાં નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ભરે છે તે આવનાર દિવસોમાં જોવું રહ્યું. શું નામ તમારું?
રવીનાબેન.
રવીનાબેન, શું હકીકત છે અને શા માટે પોલીસ સ્ટેશન આવ્યા છો?
જો સર, અમારે શું છે, અમારા ઇલાકામાં ચાર પાંચ જણા એવા છોકરાઓ છે, રાત્રે અમારા રસ્તા ઉપર બધી જ આમ શું કરશે, અમદાવાદી બજાર શાંતિ ફળી.
કયો વિસ્તાર તમારો અને કોણ હેરાન કરે છે? નામ શું છે એનું?
એનું નામ તો સાવડું સાવડું કે છે. હવે એનું અસલ નામ સાહુ, પણ એનું અસલ નામ તો આપણને કઈ ખબર છે.
હા, શું કરે છે? શું
દારૂ પીને છોકરીઓને છેડતી કરે છે, ગાડી હોય તો ગાડીઓના કાચ તોડી નાખે છે, ગમે એ રિક્ષા બિક્ષા ખભે મૂકીને લઈને જતા રહે, સાયકલો ચોરી કરી દે.
બતાવે છે, બિલ બતાવે છે. પોલીસ સ્ટેશને જશો
આ ગઈકાલ રાત્રે શું થયું?
પોલીસ સ્ટેશને જશો તો.
ગઈકાલ રાત્રે શું થયું?
ગઈકાલે રાત્રે ત્રણ ગાડીઓ પડેલી એ સળગાઈ.
કોણે?
એ કોણે સળગાઈ? પેલા છોકરામણે જે લોકો એ સાહુ કરીને કે છે.
શું નામ છે એનું?
પણ એનું અસલ નામ અમે જાણતા નહીં સાહેબ.
એ રવિભાઈ ને પેલા કાનાભાઈ ને બધા એમને ઓળખે છે, એમના બાજુના જ છે બધા, એ બાજુના.
તો એ લોકો કોઈ સપોર્ટ નથી મળે તમને?
આ ના, ત્રીજી ચોથી વાર આવું કર્યું.
ફરિયાદ આપી છે એની?
પહેલી વાર એ ફરિયાદ આલેલી.
ફરિયાદ આપી છે?
પછી ગઈકાલે સાંજે
આજની નહીં આપી, આજની આયા છે કે એમના પર સાહેબ આયા નથી.
અચ્છા.
મહિને બે મહિને.
બે કલાકથી બેસી રહ્યા છે.
આ કાયમનું છે એના વિસ્તારમાં?
કાયમ માટેનું છે.